વડોદરા નવી કલેક્ટર કચેરી ખાતે ભોજ ગામના સ્મશાન સંઘર્ષ સમિતિ દ્વારા ભોજ ગામના હિન્દુ સમાજના અગ્રણીઓ દ્વારા ન્યાયની માંગણી સાથે સૂત્રોચ્ચાર કરી અને દેખાવો કરવામાં આવ્યો હતો. છેલ્લા કેટલા સમયથી હિન્દુઓને ચોક્કસ રીતે વિધર્મીઓ દ્વારા ટાર્ગેટ કરવામાં આવતા હોય તે પ્રકારના આક્ષેપો થવા પામ્યા છે અને એન can પ્રકારે હુમલા કરવા તેમજ હિન્દુ સમાજની આસ્થા ઉપર પ્રહારો કરવા તેમજ ચોક્કસ ષડયંત્રો વિધર્મીઓ દ્વારા ચલાવવામાં આવતા હોવાના આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. હિન્દુ પરિવારો તેઓને વારંવાર તેઓ સામનો કરી રહ્યા હોય તે પ્રકારની વાત છે. એક વર્ષ પૂર્વે રામોત્સવમાં પણ વિધર્મીઓ દ્વારા ટોળાએ છે તે હુમલો કરી ગામના હિન્દુ નાગરિકોને ગંભીર રીતે ઘાયલ પણ કરવામાં આવ્યાની વાત સામે આવી છે. તેઓ વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પણ નાની નાની મોટી રીતે યનકેન પ્રકારે હેરાનગતિ કરવામાં આવતી હોવાની વાત ચાલી રહી છે. જેથી સર્વ હિન્દુ સમાજનું આસ્થાનું કેન્દ્ર સ્મશાનને ટાર્ગેટ બનાવવામાં આવે છે, જે કાયદેસરનું સ્મશાન ને બાંધકામ છે અને તે બાંધકામ અનુસંધાનમાં જે બાંધકામ સરકાર તરફથી કરવામાં આવે છે તે ચોક્કસ લોકોના સહારે તોડી અવરોધ કરવા માંગે છે અને સાથે માત્ર ને માત્ર હિન્દુ સમાજને કડનગત કરવાના હેતુથી જ આ કૃત્ય કરવામાં આવતું હોય તે પ્રકારના આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. સમાજના આસ્થાનું કેન્દ્ર સ્મશાન તેના ઉપર ખોટી રીતે આક્ષેપો કરી વિષયોનું અર્થઘટન કરી હેતુ બદલી માત્ર ને માત્ર નુકસાન કરવા ઈચ્છતા હોય તેથી આવા તત્વોની અટકાયત કરવામાં આવે એવી માંગણી સાથે સમગ્ર ભોજ ગામના હિન્દુ નાગરિકો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગામથી આવ્યો છો, શું માંગણી છે અને કઈ રજૂઆત કરવાની, શું માંગણી?
અમે ભોજથી આવ્યા છે.
કોણ બોલશે?
જય શ્રી રામ. અમે ભોજ ગામમાંથી આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનના કામથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનને અંદર ગેરકાયદેસર રસ્તો માગે છે અને જે સરકારની ગ્રાન્ટ પ્રમાણે જે કામ થયેલું છે એને બી અટકાવવામાં આવે છે અને એને બી એવું કહે છે કે ત્યાં ગ્રાન્ટનું કામ ના કરી શકો અને ત્યાં અમને રસ્તો આપો. હવે ગેરકાયદેસર રસ્તો અમે કઈ રીતના આપીએ? એટલે અમારા હિન્દુ સમાજની ઉપર વારે ઘડીએ અમુક કિસ્સાઓથી ટાર્ગેટ કરવામાં આવે છે અને જ્યારે જ્યારે અમે કંઈક અમારું ધાર્મિક હિન્દુ સમાજનું કામ કરતા હોય તો એને અડચણરૂપ થવાનું, ગમે તે રીતના રોકાવાનું અને ગમે તે રીતના કામ કરવા નહીં દેવાનું, એ રીતના આ લોકોને એક જાતનું એક ન્યુસન્સ ઊભું થઈ ગયું છે. અને જ્યારે જ્યારે અમે કંઈક આવું કાર્ય કરતા હોય, ધાર્મિક કાર્ય કરતા હોય, તો બી આ લોકો કંઈક ને કંઈક અડચણરૂપ થાય છે.
શું માંગણી છે તમારી?
બસ અમારે અમારો અમારી જે જગ્યા છે હિન્દુ સમાજની, એની અંદર અમે કોઈ જાતને કોઈને ગેરકાયદેસર રસ્તો ના આપી શકીએ.
ઓકે.